પેપર 3, શિક્ષણ ખાતાના નિયમો અને ધારા ધોરણો, વિડીયો નંબર 3. નિવૃત્ત થયેલા ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષકની સેવા પોથી કોની કસ્ટડીમાં રાખવામાં આવે છે? અહીંયા તમે ખાનગી પ્રાથમિક શાળા છે તો એમાં આચાર્ય, બે કર્મચારી પોતે, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કે જિલ્લા શિક્ષણ અધિકારી? તો જવાબ છે તેના આચાર્યના પાસે એની સેવા પોથી રાખવામાં આવે છે. 16મું છે, ખાનગી પ્રાથમિક શાળાની મંજૂરી મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949ના કયા નિયમ હેઠળ નિયામકશ્રીને પાછી ખેંચી લેવાની સત્તા છે? એમાં અ છે નિયમ 109, બ છે 110, ડ છે 109(1) અને ક છે 109(3). તો જવાબ છે નિયમ નંબર 109 અ. 17મું છે, શાળા નીચેના પૈકી કઈ નોંધ કાયમી રાખવામાં આવે છે? પહેલું છે સમયપત્રક, બીજું છે વયપત્રક, ત્રીજું છે ઉંમરના દાખલાની ફાઇલ, ચોથું છે વિઝિટ બુક. તો જે બીજું છે વયપત્રક તે હંમેશા કાયમી રાખવામાં આવે છે. શિક્ષકને છૂટા થવા માટેનું પ્રમાણપત્ર આપવા માટે કયા નમૂનાનો ઉપયોગ કરવામાં આવે છે? અ છે નમૂનો 9, બ છે નમૂનો 8, ક છે નમૂનો 3 અને ડ છે નમૂનો 7. તો નમૂનો 7 જે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાત વિધાનસભા દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં કેટલા સભ્યો નીમવાના હોય છે? અ છે 4, બ છે 5, ક છે 6, ડ છે 8. તો બ 5 સભ્યો નીમવાના હોય છે. પ્રાથમિક શિક્ષકની બાબતમાં નીચેનામાંથી કોનો તપાસ સમિતિમાં સમાવેશ થતો નથી? અ છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, બ છે શાળાનો હેડમાસ્ટર, ક છે સંચાલકોનો એક પ્રતિનિધિ, ડ છે સંબંધિત શિક્ષકોનો એક પ્રતિનિધિ. તો એમાં અ છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તે પ્રાથમિક શિક્ષકની બાબતમાં કોઈ તપાસ સમિતિમાં ભાગ લેતા નથી. શિક્ષક મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા બીજા પણ મિત્રો જે હોય, જે શિક્ષણ ખાતાની તૈયારીઓ કરતા હોય તેને પણ મોકલજો, ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.